jay bhagvan મિત્રો, kumbh રાશિની વાત કરવી છે. નવા વર્ષમાં kumbh રાશિનું કેવું જશે નવું વર્ષ? kumbh રાશિના અક્ષર છે ગ સ સ. kumbh રાશિવાળા વ્યક્તિઓએ ખાસ કરીને ગુસ્સાનો ત્યાગ કરવાનો રહેશે. આ વર્ષ નવા વર્ષમાં ખાસ કરીને ગુસ્સો ન કરતા, કેમ કે ગુસ્સો કરવાથી ઘણું બધું કામ બગડી શકે. કેમ કે પહેલે રાહુ છે, એટલે કે દિમાગમાં રાહુ છે એવું કહેવાય. શરૂઆતમાં દેવગુરુ બૃહસ્પતિ પાંચમે, પછી છઠ્ઠે જશે અને બીજે શનિ હોવાથી આ વર્ષની અંદર ખાસ કરીને ગુસ્સાનો ત્યાગ કરો, વાદ વિવાદમાં ન પડવું, સ્વભાવને શાંત રાખવો. કોર્ટ કચેરી અને શત્રુઓથી તમારે બચતા રહેવાની જરૂર છે. હાડકાના દુખાવા થઈ શકે, ખોટા ખર્ચો થઈ શકે, કુટુંબ તરફથી પીડાઓ થઈ શકે, પણ ધાર્મિક કાર્ય અને માંગલિક કાર્ય થઈ શકે. સામાજિક પ્રગતિ તમારી એકંદરે સારી જોવા મળે. સંતાન સાથે પ્રેમની વૃદ્ધિ થશે. લગ્ન વાંછુકો, જે લોકોના લગ્ન નથી થયા એ લોકોને જીવનસાથીની પ્રાપ્તિ થઈ શકે. જૂન બાદ એવું કહેવાય છે કે સંતાનનું તમારે ધ્યાન રાખવાનું છે. સંતાનના અભ્યાસ પાછળ અને સંતાન કોઈ શેર બજાર અથવા ખોટી માર્ગે ન જાય એનું તમારે ધ્યાન રાખવાનું છે. સાડા સાતી શનિ મહારાજની પનોતી તમારી રાશિમાં ચાલુ છે, જોકે રૂપાના પાયે છે, એટલે એકંદરે આર્થિક બાબતે તમને શનિ મહારાજથી લાભ થવાનો છે. શનિદેવ તમને ધન આપશે. કુટુંબ પરિવારથી પણ ક્યાંક ધનની પ્રાપ્તિ થઈ શકે. જમીન મકાન લેવા માટેના યોગ પણ તમારા સારા બનશે. અને સાથે સાથે તમારું મકાન વેચવાનું હોય તો ધારેલી રકમ કદાચ તમારા મકાનની ન પણ આવે તો ત્યાં થોડુંક સંતોષ રાખવાની જરૂર છે. એકંદરે આ વર્ષ તમારા માટે જોવા જાય તો કભી ખુશી કભી ગમ જેવી હાલતમાં છે. તો અહીંયા નોકરી વ્યવસાયમાં પણ એકંદરે બહુ વાંધો આવે એમ નથી. આર્થિક બાબતમાં બહુ વાંધો આવે એમ નથી. ખાલી એક જ વાત, તમારા સ્વભાવ ઉપર તમારે કંટ્રોલ રાખવો પડશે, મતલબ ગુસ્સાનો ત્યાગ કરવો પડશે. રહી વાત ઉપાયની, તો આ વર્ષમાં ખાસ કરીને દેવગુરુ બૃહસ્પતિનો તમે રત્ન ધારણ કરી શકો. ગુરુ અને રાહુ મહારાજનો નંગ પહેરી શકાય. દેવગુરુ બૃહસ્પતિ અને રાહુ મહારાજની શાંતિ વિધાન કરી શકાય. વિશેષ જાણકારી લેવી હોય તો અમારો યુટ્યુબની અંદર વીડિયો છે આખો, જેમાં jay bhagvan praful pandya નામની યુટ્યુબ ચેનલ છે, જેમાં જઈ અને તમે તમારા વિડીયોને જોઈ શકો. તમારા ગ્રહોનું વિશ્લેષણ કરાવવું હોય તો તમે મારી અપોઇન્ટમેન્ટ લઈ અને અમારા કાર્યાલયની મુલાકાત કરી શકો છો. jay bhagvan.